રાજકોટમાં ચોકલેટમાંથી ઈયળ નીકળવાનો એક વીડિયો વાયરલ થયો છે. ચોકલેટમાંથી ઈયળ નીકળ્યાનો ફરિયાદીએ વીડિયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. સાથે જ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને પણ ફરિયાદ કરી. ફરિયાદના આધારે આરોગ્ય વિભાગે તપાસ કરી. આરોગ્ય અધિકારીએ માહિતી આપી કે એફએસએસએઆઈના નિયમોનો ભંગ કરીને આવી ચોકલેટ વેચવામાં આવી રહી છે. ચોકલેટ પર માત્ર રેપર લગાવવામાં આવ્યું છે. રેપર પર ઉત્પાદકે કોઈ પણ પ્રકારનું વર્ણન કર્યું નથી. જ્યાં પણ આ ચોકલેટ વેચવામાં આવતી હશે ત્યાં ચેકિંગ કરીને વિક્રેતા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. આવી બિન આરોગ્યપ્રદ ચોકલેટ ખાવાથી પેટ, આંતરડા અને ઝાડા ઉલટી જેવી બીમારી થઈ શકે છે.
ચોકલેટ જે છે એના ઓપનિંગ, રેપર ઓપનિંગ કરતા એમાં ઈયળનો એક વીડિયો જે છે અમને કોઈ ગ્રાહક દ્વારા મોકલવામાં આવ્યો છે. ખાસ કરીને જોવા જઈએ તો બકલાવા એક પ્રકારની સ્વીટ કહી શકાય કે જે એકચ્યુઅલી યુએઈમાંથી ઓરિજિન કરે છે. એમાં મોટાભાગે જોવા જઈએ તો સ્વીટનર તરીકે મધ અથવા સિરપ વપરાવામાં આવતું હોય છે. આ ઉપરાંત નટ્સ જે છે એના ડ્રાયફ્રૂટ અને નટ્સનો ભૂકો હોય છે. આ ઉપરાંત જે છે પેસ્ટ્રી બેઝ તરીકે વપરાતી હોય છે. ઘણીવાર આ જે વીડિયો જોતા અમને એવું લાગે છે કે કોઈપણ પ્રકારની બ્રાન્ડ, એફએસએસઆઈનું એપ્રુવલ કે એક્સપાયરી ડેટ, બેચ નંબર કે પ્રોડક્શન ડેટ એવું કોઈ પણ વસ્તુ આમાં લખેલી નથી. બકલાવા સ્વીટ જે છે એની શેલ્ફ લાઈફ ખૂબ ઓછી હોય છે. આ ઉપરાંત એની બગડવાની શક્યતા પણ ઝડપથી થતી હોય છે. જો પ્રોપર ટેમ્પરેચર મેન્ટેન ન કરવામાં આવે તો પણ આ વસ્તુ થઈ શકે છે.